જી, આયુષ્માન ભારત જે આપની અંતર્ગત જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના PMJAY card, જેના આયુષ્માન ભારત કાર્ડથી સમાજમાં લોકો ઓળખતા હોય, આ કાર્ડ માટે 17 સપ્ટેમ્બરથી આપને એક ઝુંબેશ ચાલુ કરવામાં આવેલ છે અને એના માટે ભારત સરકારે એવી આસાન વ્યવસ્થા ગોઠવી આપેલ છે કે કોઈપણ નાગરિક પોતાના મોબાઈલમાં આયુષ્માન એપ ડાઉનલોડ કરે, પછી પોતાના મોબાઈલ નંબર નાખે, ઓટીપી આવે ઓટીપી નાખે, તો એની મોબાઈલ સર્વર સાથે ભારત સરકારની જોડી જાય અને એમાં તમામ રાજ્યો ખુલે, પોતાના રાજ્ય પસંદ કરે પૈકી, પછી જિલ્લા ખુલે, જિલ્લા પસંદ કરે, પછી કયા કા પ્રકારની કાર્ડ તો PMJAY એ પસંદ કરે, પછી આમાં જે રાશન કાર્ડ હોય રાશન કાર્ડ નાખે અથવા આધાર કાર્ડ નાખે. જો રાશન કાર્ડ નાખે તો રાશન કાર્ડમાં જેટલા કુટુંબોની નામ હશે એ તમામ નામો બહાર આવી જાય. એમાંથી કેટલાના કાર્ડ બની ગયા, કેટલાના કાર્ડ બાકી છે એ પણ એમાં દેખાય અને વ્યક્તિ પોતે પોતાના કાર્ડ ક્રિએટ કરી શકે. જો કોઈપણ વ્યક્તિની કાર્ડમાં કંઈ મુશ્કેલ પડતા હોય તો તમામ ગામોમાં મારી આશા વર્કર સુધી આ કામગીરી બહેનો કરી રહેલ છે પોતાના વિસ્તારમાં કે મારા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો, જેના નવી નામ થઈ ગયો આરોગ્ય મંદિર, પેટા સેન્ટર, જે ભૂતકાળમાં પેટા સેન્ટર હતો, એ ઉપર જઈને અથવા કોઈ મારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય અહીંયા જઈને કોઈ પણ નાગરિક સંપર્ક કરી અને આમાંથી સર્ચ કરાવી શકે. આમાં એસઈસી ડાટા, ભારત સરકારની 2011ના જે એસઈસી ડાટા હતો એ તમામ ડાટા ઉપલબ્ધ છે. સાથમાં જે ગામના લોકોના રાશન મળે છે ફૂડ સેક્યુરિટી અંતર્ગત, યોજના અંતર્ગત, તો એવા લોકોના નામ છે. જેના નામ એમાં સર્ચ નહીં થાય એવા લોકોના જે જૂની પદ્ધતિ હતા, ગુજરાતની વતની હોય તો ઇન્કમ સર્ટિફિકેટ કઢાવે અને ઇન્કમ સર્ટિફિકેટ તલાટી મંત્રી આપે છે અને પછી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર અથવા કોઈ પણ મોટી હોસ્પિટલમાં જઈને કાર્ડ બનાવી શકે છે, જેના પાસે કાર્ડ નથી એવા લોકો માટે. 13,36,000 કાર્ડ 2 દિવસ પહેલાંની ડાટા હું કહું છું, કાર્ડ બની ગયેલ છે. કાલે પણ 4,300 કાર્ડ બન્યા હતા. તો દરરોજે આશરે 2,500થી લઈને 4,000 કાર્ડ અલગ અલગ તાલુકાઓમાં બની રહેલ છે. મારી ટીમ ખૂબ ઘરે ઘરે જઈને કામગીરી કરી રહેલ છે. પણ મારી એક આહવાન છે તમામ નાગરિકોથી, આપ મીડિયાના બંધુઓથી બી, કે આપ લોકો પણ જાણકારી આપો કે કોઈ પણ નાગરિક મોબાઈલ એપ પરથી સર્ચ કરે, તમામ નાગરિક પોતાની નામ છે કે નહીં એમાં, જે ગરીબ પરિવારો હોય, સામાન્ય પરિવારો હોય, એવા લોકો પોતાના mobile app, Ayushman app open કરીને ડાઉનલોડ કરીને સર્ચ કરી શકે. આ જનતાની એવી લાભો જેમાં ઓપીડી, સામાન્ય શરદી ઉધરસ સિવાય જેમાં દાખલ થવું પડે, જેમાં કંઈ પ્રોસિજર કરવું પડે, એવા લગભગ 2,000 ઉપર પ્રોસિજર જે આયુષ્માન એ આયુષ્યમાનની વેબ પોર્ટલ ઉપર ઉપલબ્ધ છે. કેટલા પ્રકારની પ્રોસિજર છે, ડિપાર્ટમેન્ટ વાઇઝ, મેડિસિનમાં, સર્જરીમાં, આઈમાં, ઈએનટીમાં ડિપાર્ટમેન્ટ વાઇઝ સરકારે નક્કી કરેલા છે. એ તમામ યોજનાઓના લાભ મળવાપાત્ર છે. ગરીબ લોકોની ખૂબ સહાયકરૂપ બની છે. કોઈ પણ વ્યક્તિ બીમારી સબબમાં ગરીબીમાં ન જવું પડે કે કોઈ પાસેથી ઉધાર કે કોઈ લોન કે કોઈ બીજામાં ન ફસે, એના માટે ખૂબ સારી યોજના છે. આશરે રાજકોટ જિલ્લામાં રોજ 250 સે 300 દર્દીઓ દરરોજ અત્યારે અલગ અલગ જુદી જુદી હોસ્પિટલોમાં લાભ લઈ રહેલ છે. તો મારી ખાસ આહવાન છે, જે પણ મને સાંભળે છે અથવા જ્યાં સુધી આપ લોકો આ વાતની આગળ લઈ જઈ શકો, અત્યારે ભારત સરકારે મોદી સાહેબ, મોદી સરકારની ગારંટી યોજનાથી પણ રથ લઈને આખી ગામડા ગામડા પણ જઈએ છે. એમાં પણ આ કામગીરી થઈ રહેલ છે કે છેલ્લા કોઈ વ્યક્તિ બાકી રહી ગયા હોય તો એવા લોકોના પણ આપનું કાર્ડ બનાવી દઈએ. અત્યારે એમ તો સમાજમાં આયુષ્યમાન કાર્ડ ખૂબ ચર્ચિત થઈ ગયેલ છે. આમ લોકો સે પૂછો તો આયુષ્યમાન કાર્ડ બાબત અત્યારે મોટા ભાગે લોકોના ધ્યાન છે, પણ એવા કોઈ વ્યક્તિ જેની અટકમાં ભૂલ હોય, નામમાં ભૂલ હોય, તેવા લોકોના અમારો આગ્રહ છે કે જઈને પહેલાં મામલતદારમાં કે ટીડીઓ ઓફિસમાં જે નામોમાં કે અટકમાં ભૂલ હોય સુધાર કરાવી લે અને એના કારણે કાર્ડ ન બની બાકી હોય તો કાર્ડ પણ બનાવી લે.